બાળ મંદિરમાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા. જો તમારું બાળક બાળ મંદિરમાં જાય છે તો આ ખબર તમારા માટે છે, કારણ કે જ્યાં આંગણવાડી કર્મચારીઓના ભરોસે તમે તમારા બાળકને ઘડતર માટે મૂકી આવો છો, ત્યાં તેના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. જરા ગીર સોમનાથના પડાપાદર ગામેથી સામે આવેલા આ દ્રશ્યો જુઓ, જેમાં બાળકના નાસ્તાના બોક્સમાં ઢોકળા અને બાફેલા ચણાનો નાસ્તો છે, પરંતુ ધ્યાનથી જોવા પર આ નાસ્તામાં તમને ઈયળો અને ધનેડા જોવા મળશે, અને તે પણ એક કે બે નહીં, ઢગલા મોઢે. ધ્યાનથી જોવા પર ચણા સડેલા છે તે પણ પ્રતીત થઈ રહ્યું છે. અને આટલો ખરાબ ખોરાક અહીં બાળકના પેટમાં જાય તો તેની કેવી હાલત થાય? આંગણવાડીમાં બાળકોને આવો ખોરાક મળે છે તેની કેવી રીતે વાલીઓને ભનક લાગી, તમે ખુદ સાંભળો.
મારી છોકરી બાળ મંદિરમાં અહીંયા ભણતી ત્યારે એને ભાગપેટી ઘરે લઈને આવી ત્યારે અમે એને ભાગપેટીમાં જોયું તો તેમાં ઈયળ અને મટકા અને ધનેડાને અમને દેખાણું દેખાણું તરત અમે ફરિયાદ કરવા અમે બીજા વાલીને ઘરે ગયા. એ વાલીઓ અમે બધા એક થઈને મેડમને ફોન કર્યો તો મેડમ પણ આવ્યા આવ્યા ને એને નાસ્તા પેટી દેખાડી તો એ કહે કે આ કે મેં નથી પલાળા. એ કે બે જે મેડમ ના કામ કરતી ને બાળ મંદિરમાં એ બે મેડમ થઈને કે હું નથી કરતી.
શું નામ છે એમનું?
હેતલબેન છે, એ જે છોકરાઓને ભણાવે છે એનું નામ હેતલબેન છે. ને જે માજી નાસ્તો બનાવતા ને એ માજી કહે કે મેં ચણા નતા પલાળા, હેતલબેનની માથે નાખ્યું. હેતલબેન કે મેં નથી પલાળા. એ બે એકા બીજું હામા હામા ઓલું કરતી હતું. એ કે મેં નથી પલાળા, મેં નથી પલાળા.
જ્યારે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો ત્યારે આંગણવાડી સંચાલકોએ ઉડાવ જવાબ આપ્યો. જે બાદ ગ્રામજનોએ આંગણવાડીમાં પડેલા પેકેટ જોયા તો તેમાં પણ ચણાની દાળ સહિતના પેકેટમાં પણ એક્સપાયરી ડેટ જોવા મળી હતી. જે બાદ આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી તો ઉચ્ચ અધિકારીઓ પણ બસ તપાસ કરીશું તેવા ખોટા આશ્વાસનો આપતા જોવા મળ્યા.
હવે ગઈકાલે સરપંચ દ્વારા જાણ થઈ છે અમને બપોર પછી, અને એ બાબત માટે અમે રૂબરૂ સ્થળ ખરાઈ કરી સંચાલક અને આંગણવાડી કેન્દ્ર અને ગ્રામજનો સાથે રૂબરૂ મુલાકાત કરી અને આગળની કાર્યવાહી કરશું. અમે સ્થળ ખરાઈ પહેલાં કરશું રૂબરૂ આંગણવાડી સંચાલક સાથે અને પહેલાં સાચી હકીકત શું છે તે જાણશું અને કાર્ય સંચાલક ઉપર જરૂરી પગલાં લેશું.
સવાલ અહીં એ થાય છે કે કર્મચારીઓ શું આંગણવાડીમાં ટાઈમપાસ કરવા આવે છે? સડેલા ચણા બાફી નાખ્યા અને બાળકોને પીરસ્યા છતાં ધનેડા ન દેખાયા? એક્સપાયરી ડેટ થઈ ગઈ છતાં પણ તેવા ખોરાક કેમ આપવામાં આવી રહ્યા છે? અહીં બાળકોના સ્વાસ્થ્ય સાથે જાણી જોઈને ચેડા થઈ રહ્યા છે, ત્યારે આવા કર્મચારીઓ સામે ક્યારે કડક કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. Rakesh Dave, V T V news, Una.